હાય ગાય, તમે જોઈ શકો છો અમારા નરેશભાઈની દાઢીની બધું કામ ચાલુ છે. જોઈ શકો છો મિત્રો, કેટલા સ્માર્ટ થઈ ગયા હાલ. પછી જોજો, લાસ્ટ સુધી વિડીયામાં જોજો કે નરેશભાઈ કેવા લાગે છે એ પણ કોમેન્ટ કરજો. અમારા હસમુખભાઈ તૈયાર કરી રહ્યા છે, અમારા અમિતભાઈ, અમારા સંજયભાઈ. તમે જોઈ શકો છો આ ગામ કનું છે, ગામ કનું છે એ પણ કોમેન્ટ કરી દેજો મિત્રો. જય હો, જય હો. પછી થોડો બ્રેક મારીને નરેશભાઈને ચા પીવાની થઈ, તે અમે સાઈડમાં હોટલ હતી તે હોટલમાં આવી ગયા. પછી ચાની મોજ માણી રહ્યા છીએ અમે. તમે જોઈ શકો છો મિત્રો, અમારા મહેશભાઈ, અમારા ટીપુભાઈ, અમારા ફારૂકભાઈ, અમારા પરવીનભાઈ, શાહરૂખ ખાન, અમિતભાઈ જુઓ, અમારા છે ફારૂકભાઈ ડાયરેક્ટર. અમારા ગીતનું શૂટિંગ ચાલુ છે મિત્રો, તે તમે આ સોંગ આવે એટલે જરૂરથી જોજો. અને સોંગનું નામ છે જોગી મુસાફર. નરેશભાઈને મેં એમની માળાઓ પહેરાવી આજે સાધુ જેવા તૈયાર કરી નાખ્યા છે. હાથમાં પકડાઈ દીધું. વાહ નરેશભાઈ વાહ.
अभी मजा आएगा ना भिड़ो।
અમારા છોકરાઓ કેળા ખાય છે. અમારા સંજયભાઈ છોકરાઓને કેળા આપે છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात ये बात है।
જોઈ શકો છો છોકરાઓ કેટલા ખુશ છે મિત્રો. હા મોજ હા, વાહ વાહ ભાઈ. નરેશભાઈની વાત સાંભળીને છોકરાઓ ખુશ થઈ ગયા હો. હલકારો ગાડે જાવું છે અમારે રણુજા. બોલો નરેશભાઈ ફરમાવો. છોકરાઓ કેળા ખાઈને સૌ સૌના કામે લાગી ગયા. અમે પણ અમારા કામે લાગી ગયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પરવીનભાઈની મોજ હા મોજ હા. પછી નરેશભાઈ મંદિરે બેસીને કથા કરી. હાય ગાઈસ, તમે જોઈ શકો છો અને આ કયા ગામનું શૂટિંગ છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કલ્પેશ ઠાકોર અને સંજયભાઈ બે જણા આવી ગયા છે અને પાછા ચાલી ગયા. અને જોઈ શકો છો મિત્રો, ત્યાંથી અમે બીજા લોકેશન ઉપર ગયા. કેટલો સરસ મજાનો પહાડ લાગે છે મિત્રો. અને અહીંયા તો ધ્યાન રાખવું પડે.
એટલી ઊંડી ખાયો છે કે અંદર ભોય પણ પડી જઈએ. નરેશભાઈ કેટલે બેઠા છે, અમને જોઈને પણ બીક લાગે છે. કેટલો સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે, કુદરતી સૌંદર્ય જોઈ શકો છો મિત્રો. આમાં નાવા પડવાનું હોત તો એટલી મજા આવત, એટલી મજા આવત ને વાત છોડો, પણ એટલો ટાઈમ હતો નહીં અમારી પાસે. જગ્યા અદ્ભુત અદ્ભુત જગ્યા લાગે છે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અમારા નરેશભાઈ ઠાકોરને સમજાવી રહ્યા છે મારા ફારૂકભાઈ ડાયરેક્ટર, આ રીતનો આપણો સીન છે. તો જોઈ શકો છો મિત્રો, તમે લાઈવ શૂટિંગ તમને બતાવી રહ્યા છે. આ છે આપણું વિમાન, એટલે વિમાન એટલે આપણું હેલિકોપ્ટર, હેલિકોપ્ટર કે આપણું મિની ડ્રોન કહેવાય, એ ઉડાડી રહ્યા છે. આ કયા લોકેશન ઉપર ઉડાડી રહ્યા છે એ તો તમને ખબર જ હશે, કારણ કે લોકેશન આ પ્રખ્યાત લોકેશન છે. એટલે તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનો પથ્થર છે, પથ્થર પણ બહુ મોટો છે અને ઉપર ઉડી રહ્યું છે આપણું ડ્રોન. જોઈ શકો છો મિત્રો, વાહ ભાઈ વાહ, કેટલું સરસ લાગે છે. અને આ લોકેશન જોઈને તમે તો ઓળખી જ ગયા હશો. અમારા શાહરૂખ ખાન, અમારી પૂરી ટીમ નીચે બેસીને મોજ માણી રહ્યા છે. વીડિયો જોવા બદલ આભાર.